આજનું ટાઇટલ છે દુનિયા દુઃખનું ઘર. દુનિયાની શરૂઆત મુશ્કેલાત અને ઇન્તહા ફના છે. જે માલદાર હશે તેની આઝમાઈશ થશે અને જે ગરીબ હશે તે ગમઝદા થશે. દુનિયા મોમિનની સવારી છે, જેના પર સવાર થઈને પોતાના રબ તરફ જશે. દુનિયા 4 દિવસની ચાંદની અને પછી અંધારી રાત છે. દુનિયા એ વાદળના સાયા જેવી છે અને સૂતેલા માટે સપના જેવી. દુનિયા એક બિછાવેલું દસ્તરખાન છે, જેના પર નેક લોકો અને બદ લોકો બંને ખાય છે. દુનિયા મુસીબતોનું ઘર છે. બેવકૂફ માટે માલે ગનીમત છે. દુનિયાથી જેને મોહબ્બત છે તે હંમેશ નુકસાનમાં રહેશે. દુનિયા એ મોમિન માટે કેદખાનું છે, જે સૌથી વધુ એ માણસ બદનસીબ છે જે આખરતને બદલે દુનિયાથી રાજી છે. સૌથી વધુ એ માણસ ખુશકિસ્મત છે કે જે દુનિયાને તર્ક કરી ને આખિરત ખરીદે છે. તો અગર તમે અલ્લાહને દોસ્ત રાખો છો તો દુનિયાની મોહબ્બતને દિલથી નીકાળી ફેંકો. દુનિયાની ચમક ધમકથી પોતાના નફ્સને સાફ રાખો. દુનિયા મોમિનનું કેદખાનું છે, મોત એનું ઇનામ છે અને જન્નત એની જગા છે. દુનિયા કાફિરની જન્નત છે. મોત એ અને જન્નતથી જુદા કરશે એને અને આગ એની આખરી મંઝિલ હશે. જેમ સૂરજ અને રાત ભેગા નથી થઈ શકતા, જેમ સૂરજ અને રાત ભેગા નથી થઈ શકતા, તેમ અલ્લાહની મોહબ્બત અને હુબ્બે દુનિયા એક નથી થઈ શકતા.